D N T V, a leading local news channel of Vadodara.
પુર ઓસર્યા બાદ અસરગ્રસ્તોને મળવા ગયેલા મહિલા અગ્રણી સાથે રોષે ભરાયેલા એક નાગરિકે મૂક ભાષામાં વાણીવિલાસ કરતા આ બાબતે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. ત્યારે આ નાગરિકની ધરપકડ કરવામાં આવતા વેપારીઓમાં ભારે રોષ વ્યાપેલો છે. પૂરમાં જે રીતના વડોદરા શહેરની સમસ્યા એક ચેનલ દ્વારા બતાવવામાં આવી હતી, જેમાં એક મહિલા અગ્રણીની ટિપ્પણી કરવામાં આવી હતી, જેથી જાગૃત નાગરિકે જેના મામલે પોલીસમાં ફરિયાદ કરવામાં આવતા પોલીસે યુવાન વેપારીની અટક કરી હતી. સાથે સાથે મીડિયાના પણ નિવેદન લેવામાં આવ્યા હતા, પણ મીડિયા સાચો જવાબ ટેલિકાસ્ટ કરે છે. જે રીતના પોલીસે મીડિયાને નિવેદન લેવામાં આવ્યા છે એ ખોટું કહેવાય અને જેને લઈને ગઈકાલે મોડી રાત સુધી કોંગ્રેસના પ્રમુખ ઋત્વિક જોશી પણ પોલીસ સ્ટેશને પહોંચ્યા હતા અને આ બાબતને લઈને સખત વિરોધ નોંધાવ્યો હતો. પોલીસની આ કાર્યવાહીને ખોટી ગણાવી હતી.
આ ભાજપની ગેરકાયદેસરની નીતિ છે. એ કારણસર જે શહેરની અંદર જે કોઈ નાગરિક રહેતા હોય એ નાગરિકને જે કંઈ તકલીફ પડતી હોય એ પોતાની રજૂઆત પોતાના સાંસદ, પોતાના ધારાસભ્ય, પોતાના કાઉન્સિલરને કરી શકે છે.
આજે જે મીડિયાને બી અંદર નાખવામાં આવ્યું છે,
એ એનું કારણ છે કે આ જે કંઈ વિડીયો બન્યો છે એ વિડીયો કોણે પ્રદર્શિત કર્યો, કોણે મોકલ્યો, એ બાબતે પોલીસ પૂછપરછ કરે છે.
સાહેબ, આપણે અધિકાર તો ખરો ને મીડિયાને સાચા સમાચાર બતાવવાનો.
જો ભાઈ, મીડિયા ચોથી જાગીર છે, બરાબર? એટલે કહેવાનો મતલબ મીડિયાના પણ દબાવવાનો પ્રયત્ન પોલીસ કરી રહી છે.
તમે એના બારામાં શું કહેવા માંગો છો?
જો કોઈથી ગભરામણ ના હોય, આપણે બંધારણ જે આપ્યું છે, બંધારણના મૂળભૂત અધિકારો છે, એ અધિકારો અંગે આપણે જાહેરમાં બોલી શકીએ છીએ ભાઈ. એ બંધારણે આપણે રચના આપી છે એ મુજબ બોલી શકીએ છીએ આપણે.
મીડિયાને મીડિયાને અહીંયા અંદર ઇન્ટરવ્યૂ આપવા પણ નતા આવવા દેતા, એના માટે તમે શું કહેશો?
કહેવાનો મતલબ એવો છે કે પેલા ભાઈ કે બહુ મોટો ગુનો કર્યો હોય એમ અંદર મૂકી દીધા છે અમને, બરાબર? કારણ કેવું છે, આ એક જણને મૂકે તો બીજા પચીસ જણા અંદર ના આવે. પણ હવે પોતાના પબ્લિકનો જનાક્રોશ વધેલો છે, પબ્લિક હવે બહાર નીકળશે અને બહાર નીકળશે તો પોલીસ તમને ઓછી પડશે. કદાચ જેલ ભરવાની જરૂરિયાત પડે તો તમામ પબ્લિક જેલ પણ ભરશે ભાઈ. આ યુવાનો જે ઊભા છે બધા સવારથી, શું કામ, શાના કારણે ઊભા છે? બધા જેલમાં જવા તૈયાર છે ભાઈ. જેલની જગ્યા ઓછી પડશે ભાઈ હવે.
શું નામ તમારું?
એડવોકેટ જગદેવ પરમાર, વડોદરા.
વડોદરા શહેરમાં પબ્લિકે આટલો સંકટ સમય જોયો છે, એનાથી માંડ માંડ ઉભરી છે, પરંતુ સંકટ સમયમાં બચાવનારા ભારતીય જનતા પાર્ટી સત્તા પર બેઠેલા લોકો કંઈ કર્યું નથી. લોકોના આક્રોશના ભોગ બન્યા છે. લોકોએ બોલ્યા છે, અમે બોલ્યા તો એવું કહે કે પોલિટિકલી છે, પણ સામાન્ય વ્યક્તિ જ્યારે બોલતો હોય અને એનો અવાજ મીડિયા બતાવતી હોય અને મીડિયા જ્યારે ત્યાં એ કરતી હોય તો એ વ્યક્તિ પર પણ ફરિયાદ થઈ છે, મીડિયાના રિપોર્ટરો પર એક્શન લેવાયું છે, એમના પણ જવાબ લેવાય છે. એટલે શું કરવા માંગે છે?
આ એ પોલીસ છે જે પોલીસે પબ્લિકમાં રહીને પબ્લિકના જીવ બચાવ્યા છે. અમે લોકો આજે આભારી છે. જો પોલીસ તંત્ર ના હોત તો આખું ને આખું અડધું શહેર ડૂબી ગયું હતું. પોલીસ ખભે ખડે પગે રહીને જે કોર્પોરેશને કામ કરવું જોઈએ એ કામ પોલીસે કર્યું હોય, અને ત્યારે હવે પોલીસને પબ્લિકને ભીડાવવાના જે પ્રયત્ન આ પાખંડીઓ જે લોકો છે એ લોકો કરી તે તદ્દન ખોટું છે. આનો વિરોધ છે. આવું ના થવું જોઈએ. મીડિયા સામે જે કરી રહ્યા છે ના, આના માટે સૌ લોકોએ આખા વડોદરાએ ભેગું થવું પડશે. તમામ સોસાયટીઓના લોકોએ, તમામ પોલિટિકલ પાર્ટીઓએ, તમામ નેતાઓએ, તમામ આગેવાનો, તમામ સામાજિક કાર્યકર્તા સૌ લોકો ભેગા થઈશું તો આ લોકો સુધરશે. કારણ કે આ જે રીતની પ્રવૃત્તિ છે તે હવે સાખી ના લેવાય. આ એ વ્યક્તિ પર નથી ફરિયાદ થઈ, આખા શહેર પર ફરિયાદ થઈ છે અને આનો જવાબ આખો શહેર ભેગો થઈને હવે આપશે.
આગળની શું રણનીતિ છે?
આગળ હવે બસ આખું શહેર ભેગું થશે, આના વિરુદ્ધ એક્શન લઈશું અમે, આના વિરુદ્ધ કાયદેસરના કાર્યવાહી કરીશું અને અમે મીડિયા સાથે પણ ઊભા છે અને વડોદરા શહેરના નાગરિકો સાથે પણ ખડે પગે ઊભા છે.
વડોદરામાં ભાજપના ભ્રષ્ટ શાસનના કારણે આખું વડોદરા પાણીમાં ડૂબ્યું, લોકોના ઘરોમાં પાણી આવ્યા, લોકોને નુકસાન થયું. ઇલેક્ટ્રોનિક આઇટમ હોય, ટીવી હોય, પંખા હોય, ફ્રીજ હોય, જીવન જરૂરી ચીજવસ્તુ હોય, ઘર વખરી હોય, અનાજ, કરિયાણું બધું બગડી ગયું. લોકોના જીવ પણ ગયા, જીવ જોખમમાં મુકાયા અને ત્રણ ત્રણ દિવસ સુધી નાના ભૂલકાઓને દૂધ તો દૂરની વાત છે, પીવાનું પાણી ના મળ્યું. તો આ જન આક્રોશ જે નીકળ્યો છે એ જન આક્રોશ વ્યાજબી છે અને જન આક્રોશ જે પબ્લિકને બોલવાનો અધિકાર નથી. આજે આક્રોશમાં કોઈ વ્યક્તિ બોલી ગયું, તમે એને જેલમાં રાખશો, તમે એની પર પોલીસ કેસ કરશો, હદ થઈ ગઈ છે. આ લોકશાહી નથી, આ તાનાશાહી છે. અને વડોદરાની પોલીસને, ક્રાઇમ બ્રાન્ચને વિનંતી કે સરકાર આજે ભાજપની છે, કાલે બદલાશે. તમે કોઈ સત્તા પક્ષનો હાથો બનીને કામ ના કરો. આજે તમે જે ગુનો દાખલ કરીને અંદર મૂક્યો છે, તમે બતાવતા પણ તૈયાર નથી. વાત એવી છે કે જે પ્રજા ભોગવ્યું, સહન કર્યું, શું એ પ્રજાએ ભાજપના કોર્પોરેટરો કેસ કર્યા? નથી કર્યા. તમારા ધારાસભ્યો કેસ કર્યા? નથી કર્યા. ધારાસભ્યો, કોર્પોરેટરો, સાંસદ, તમારે તો વડોદરાની પ્રજાની માફી માંગવાની હોય તો તમે ઉપરથી ઊંધો કેસ કરો છો. આ તો હદ થઈ ગઈ. જે લોકો ટેક્સ ભરે છે, જે વેરો ભરે છે, એને વેરાનું વળતર તો આપતા નથી અને ઉપરથી તમે આ તો એની ઉપર દાદાગીરી, જબરદસ્તી કેસ કરીને અત્યારે જે ક્રાઇમ બ્રાન્ચમાં લાયા છે, સખત શબ્દોમાં વખોડીએ છે. આ બાબતે કોંગ્રેસ આંદોલન કરશે.
સાહેબ, જે આપણે જે કોંગ્રેસ મીડિયાના ઉપર બી ગુના દાખલ કરવામાં આવી રહ્યો છે.
વિરોધ પક્ષને નથી છોડતા, મીડિયાને નથી છોડતા. જે મીડિયા જે મીડિયા લોકશાહીની ચોથી જાગીર છે, એ મીડિયાને પણ તમે અંદર કેસ કરો, એટલે આ તો હદ થઈ ગઈ. આ તો અંગ્રેજો કરતા પણ ગયેલા છે. આવું તો અંગ્રેજો નતા કરતા. આ બીજી આઝાદીની લડાઈ છે અને આઝાદીની લડાઈ અમે લડીશું અને પ્રજાનો એમાં સાથ માંગીએ છીએ.
આ ખૂબ જ વડોદરાના ઇતિહાસમાં હવે આને કાળો દિવસ આજથી ચાલુ થયો. આ વિનાશકાલ વિપરીત બુદ્ધિ આજે કહેવત બની છે ને, એ હવે આ લોકોનું પતન નક્કી થઈ ગયું છે. અને રહ્યો સવાલ, આ જે યુવક ઉપર ગુનો દાખલ કર્યો છે તો ભૂતકાળમાં આપ મીડિયા સાક્ષી છો, મનસુખભાઈ વસાવા સાંસદ, ત્રીસ વર્ષ જૂના સાંસદ, અભદ્ર ભાષા કલેક્ટર સામે વાપરી છે, મામલતદાર સામે વાપરી છે, ઘણા બધા નેતાઓએ અભદ્ર ભાષા વાપરી છે. અને આ લોકો તો સેટિંગમાં પકડાઈ જાય છે, રેપના કેસમાં પકડાય છે, પાટલા બાને દોઢ બે કરોડ આપીને સેટિંગ કરે છે. આ લોકો નિર્લજ્જ લોકો છે, કેરેક્ટરલેસ છે. અને આ એ લોકો છે કે જે જે તો રેપના કેસમાં પકડાયેલા અને પાછા સાંસદ બની ગયા અને એમને સાચવનારા આ લોકો છે. અને રહ્યો સવાલ જેના ઘરમાં પાણી ઘૂસ્યા ને, જે લોકો ભૂખે તરસે મર્યા ને, એને આ પીડા ખબર છે. એ તો કોઈ પણ ગુસ્સામાં, કારણ કે તમે માહોલમાં તમે એ લોકોને મદદ કરવા નતા ગયા, ઘા પર મીઠા નાખવા ગયા હતા. એટલા આ તો એક વ્યક્તિની લડાઈ નથી, આખા સમગ્ર વડોદરાના સત્તાવીસ લાખ લોકોની લડાઈ છે. જે સાત લાખ લોકો પૂરમાં ફસાયા હતા એની એ પીડા એને ઠાલવી છે. કઈ વાંધો નહીં, તમે ગુનો બનાવ્યો છે ને, બનાવ, કેટલા દાડા બનાવશો? આ તમે વડોદરાની જનતા નહીં, કારણ કે વડોદરા મધ્ય ગુજરાતનું એવું સેક્ટર છે જેનું રાજકારણ આખા ગુજરાતમાં ચાલે છે. અને વડોદરાનો ઇતિહાસ છે કે વડોદરાથી પરિવર્તન થાય છે. હવે તમારું પતન નક્કી છે, નક્કી છે, એ ફાઇનલ છે. કારણ કે હવે તમે છે ને આ પ્રજાને હવે એક જાજમ પર લાવી રહ્યા છે. હું કોંગ્રેસી નથી, પણ હું કોંગ્રેસ સાથે ઊભો રહેવા નથી માંગતો, પણ હવે તમે નક્કી કર્યું કે હવે અમારે કોંગ્રેસ સાથે ઊભા રહેવું પડશે, કારણ કે અમે તો મોદીજી અમારા આદરણીય માનનીય માનતા હતા. ભાઈ, તમને ગંગા માં દેખાય, અહીં વિશ્વામિત્રી ઋષિ ના દેખાયા, વિશ્વામિત્રી નદી ના દેખાય. અમે તમારા ભરોસે છેતરાઈ ગયા, અમે તમને જોઈ જોઈને વોટ આપ્યા. આ લોકોએ તો અમારી દલાલી કરી નાખી, અમારું બધું વેચી નાખ્યું. અને તમે આજે ગુનો બનાવ્યો છે અને એક ગુસ્સામાં આવેલા યુવકનો જે તમે આ કલમનો ઉપયોગ કર્યો છે, આ તાત્કાલિક ધોરણે આ ફરિયાદ પાછી લેવી પડશે અને અમારા વડોદરાના યુવાનને પરત બહાર મોકલવો પડશે, નહીં તો આનાથી જલદમાં જલદ આંદોલન થશે.
સાહેબ, મીડિયા કર્મીને ઉપર બી ગુના દાખલ કરવામાં આવ્યા છે.
અરે ભાઈ, આ લોકોને તો જે બોલે ને એમના એમના ગીતો ગાવાના, એમના ગઢવી બનવાનું. અને અહીં ગાડી સબકા સાથ સબકા વિકાસ. જાઓ ખાલી ખંડેરાવ માર્કેટ પાર્કિંગમાં જતા રહો, એમનો જે પેલા યુવા પ્રમુખ હોય એને પાર્કિંગ આપે. અને આ લોકો આપત્તિમાં અવસર પામનારા લોકો છે. આ લોકો સ્મશાન પર લાકડાના સ્મશાનના લાકડામાં ભજીયા તરીને ખાઈ ગયા, અઢાર કરોડ ને છત્રીસ લાખ રૂપિયા ખાઈ ગયા છે. આ લોકોએ ખાવામાં કોઈ વસ્તુ બાકી નથી રાખી. કોરોના કાળમાં આ રામડેસિવિર ઇન્જેક્શનના બહાને હજારો હજાર રૂપિયાની દલાલીઓ કરી છે આ લોકોના કાર્યકર લોકોએ. એટલે આ બધું વડોદરાની જનતાએ બધું સહન કર્યું છે અને વડોદરાની જનતા બધું જુએ છે.
મીડિયા તો
પણ હવે આ યુવાનને જો તાત્કાલિક ધોરણે આની ફરિયાદ જો રદ નહીં કરે તો આખું વડોદરા, કારણ કે ઓલરેડી બધાના અનાજ પતી ગયા છે, સાત લાખ લોકો રળજળતા થઈ ગયા છે. એટલે અત્યારે તો માથે કફન મંદિરે સમગ્ર વડોદરા બહાર નીકળશે આ યુવકને છોડાવવા.
મીડિયાને બી અંદર બોલાવવામાં આવ્યું છે, સાચા સમાચાર બતાવ્યા તો.
ભાઈ, મીડિયાએ તો બહુ ભાજપની વાહવાહ કરી છે. મીડિયા તો જે સાચું હોય એ બતાવે. કીટો વેચતા બી મીડિયાએ બતાવ્યું, સારા કામ કર્યા બી બતાવ્યા છે. પબ્લિક જે ગુસ્સે થાય તો મુખ્યમંત્રી સીધી ક્યાંથી પહોંચે? કેમેરામાં જોઈને જ પહોંચે ને. અને મીડિયા તો સત્ય બહાર લાવવાનું કામ કરે. હવે આ મીડિયા કર્મીને બી નહીં છોડતા, એટલે શું હવે વડોદરામાં મશીનોથી તમારા ઇલેક્શન થવાના છે? તમારા મશીનો ફિક્સ છે, એટલે તમે એવું સમજો છો મશીનમાં સેટિંગ છે એટલે દાદાગીરી મારો છો. પણ અમે મશીનથી વોટિંગ નહીં કરીએ, બેલેટ પેપર કરાવીશું. આને આ રીતે હોશિયારી મારી તો એમણે.
સાહેબ, આમાં એવું છે ને કે તમને બધાને ખબર છે કંચનભાઈ કે વડોદરા શહેર ત્રણ દિવસ પાણીમાં હતું.
हर्ष संघवी आए या कोई भी आए, सबसे पहले मीडिया को रोका जाता है कि गेट के अंदर प्रवेश नहीं मिलेगा, मुख्यमंत्री आए गेट के अंदर प्रवेश नहीं मिलेगा।
જ્યાં કોઈ નથી પહોંચ્યું ત્યાં મીડિયા પહોંચી.
इन सारी चीजों को लेकर मीडिया को कहीं ना कहीं रोका आप बड़ी बड़ी घोषणाएं करते हैं, मीडिया के समक्ष मुख्यमंत्री घोषणा कर रहे पर मुख्यमंत्री मीडिया के समक्ष जो है अपनी तस्वीरों को
લોકોની વેદના સરકારના કાન સુધી સરકારના કાન સુધી પહોંચાડવું કંચનભાઈ એ ગુનો છે. અને જે રીતે લોકો મીડિયાના કર્મીઓને મેં કામ કરતા જોયા છે કંચનભાઈ, તમને બી જોયા છે, બધા અત્યારે જે લોકો અહીંયા છે, રોનકભાઈ છે, બધા જ લોકો છે, આપણા નૂરભાઈ છે, બધા જ લોકો લોકોની મદદે આવ્યા હતા.
उसके लिए विधायक मंत्री को लेकर आया देख सकते हैं गाड़ी क्राइम ब्रांच के किस तरीके से पूरी तरीके से वॉल बना दिया गया है। क्राइम ब्रांच है तो क्राइम ब्रांच के तमाम
એ ટાઈમે તંત્ર નથી પહોંચ્યું, એ ટાઈમે કોઈ નેતા નથી પહોંચ્યું.
यही क्राइम ब्रांच है तो क्राइम ब्रांच से जो कार्रवाई बात गिरफ्तारी होती है,
અને એવામાં અમારા એક રિપોર્ટર છે નિપુલભાઈ, એ પહોંચ્યા. લોકોની વેદના જે હતી એ અમે ચેનલમાં એક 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 ભાઈએ કંઈક સારું સ્ટેટમેન્ટ નથી આપ્યું, એનું હું ખંડન કરું છું કંચનભાઈ, કે ચલો એક એવા શબ્દો યુઝ ના થાય, પણ એ વિડીયો અમારી ચેનલમાં અમે બતાવ્યું નહીં, પણ એમાંથી કંઈ છાણીમાંથી લોકો સામગ્રી વેચવા માટે આવ્યા હતા અને એવામાંથી એક જણે વિડીયો ઉતારી દીધું અને એ વિડીયો ઉતાર્યા પછી
यही क्राइम ब्रांच मीडिया के मीडिया कर्मचारी लगाया जाता है। आज यही क्राइम ब्रांच से मीडिया को तीन घंटे सात घंटे तक बैठा के रखा क्या सवाल पूछे थे आपने, किस तरीके से वो वीडियो शूट किया, क्या वीडियो था, कहाँ से वीडियो आया, कहाँ से पहुंचे, ये तमाम चीजें आप जवाब दीजिए।
બીજાને વાયરલ કરવામાં આવ્યું, એટલે એ વિડીયો ખૂબ વાયરલ થઈ ગયો અને સરકારના કાન સુધી એ વિડીયો પહોંચી ગયો.
किस तरीके से मीडिया को लोगों की समस्या हो या सरकार करे सरकार
પણ જે લોકો બૂમો પાડી રહ્યા હતા, જે લોકો એવું કહી રહ્યા હતા કે સાહેબ અમને પાણી આપો, જે લોકો એવું કહી રહ્યા હતા કે ફૂડ પેકેટ આપો, એ નથી પહોંચ્યું, પણ એ વિડીયો પહોંચી ગયો અને એમાં એક ધારાસભ્યને એટલું બધું ખોટું લાગી ગયું અને એ ધારાસભ્ય મીડિયાનો અવાજ દબાવવાનું કામ કરી રહ્યા છે.
કૌશલભાઈ, વાત એ છે કે એક વિડીયોથી ધારાસભ્યને ખોટું લાગે અને મીડિયાના કર્મચારી જવાબ લખાવા આવે, જ્યારે આ સરકાર એમની છે, કામ નથી થતું ત્યારે પાણી આવ્યું છે, એમની ભૂલ કેમ સ્વીકારવા તૈયાર નથી?
સાહેબ, મારો જવાબ તમે જ આપી દીધો. ખરેખર મેં તમને કીધું ને, લોકોની વેદના. કંચનભાઈ, તમે ભગવાન છો, હું ભગવાન છું, આ રંજીતભાઈ ભગવાન છે, આ બધા જ લોકો ભગવાન છે. કોઈ ભગવાન નથી સાહેબ. ભગવાનને તાકાત આપી છે, ભગવાને આપણને એવું કીધું છે કે ના, લોકોની મદદ કરો, તો આપણે લોકોની મદદ કરવા ગયા હતા કંચનભાઈ. અને લોકો આપણને ફોન કરતા હતા સાહેબ, તંત્રના લોકોને જ્યારે લોકો ફોન કરતા હતા ફોન નથી ઉપાડતા. તમે વિચારો, બે ધારાસભ્યએ રજૂઆત કરી, શું કરી મુખ્યમંત્રીને કે પાર્થ બ્રહ્મભટ્ટ સાહેબ ફોન નહીં ઉપાડતા. શું કર્યું? પાર્થ બ્રહ્મભટ્ટ સાહેબ ફોન નહીં ઉપાડતા. આ મનીષાબેને જ રજૂઆત કરી, આ જ રજૂઆત આપણા યોગેશ કાકાએ કરી, જે બોલે કે ભાઈ અમારું ફોન નહીં ઉપાડતા. તમે વિચારો, ધારાસભ્યને જ્યારે ફોન ના ઉપાડતા, આપણે તો કેટલા નાના માણસ, આમની આગળ આપણી ચાલે? તો બી લોકોના ફોન કંચનભાઈએ ઉપાડ્યા છે, લોકોના ફોન તમામ મીડિયાએ ઉપાડ્યા છે, લોકોના ફોન આ સ્પાર્ક ટુડે ન્યૂઝમાં હું કામ કરું છું ચેનલ હેડ તરીકે મેં ઉપાડ્યા છે સાહેબ. લોકોના ફોન ચાર ચાર વાગે ઉપાડ્યા છે. આવી ટાઈમે લોકોની સાથે જો તમે ના ઊભા રહો, જે લોકોએ તમને ખોબા ભરી ભરીને વોટ આપ્યા હોય, જો એક સવાલ ના કરી શકે તમારાથી સાહેબ, આ આ વસ્તુ વિચારવા જેવી છે. હવે બધા જ વિચારી રહ્યા છે. તમે જોયું હશે ઘણી બધી મીડિયા, અરે સાહેબ એવું નહીં, નેશનલ ચેનલમાં ચાલ્યું છે. આ તો વડોદરાની ચેનલે બતાવ્યું નહીં, નેશનલ ચેનલમાં લોકોએ બતાવ્યું છે સાહેબ કે કેવી રીતે લોકો.
પ્રથમ તો જ્યારે જ્યારે ભાજપ ડરે છે, જઈ નથી શકતી, બોલી નથી શકતી, એટલે એમની પાસે એક જ હથિયાર છે ને એ છે પોલીસનું. ને આ વખતે તો હદ કરી છે કે સામાન્ય નાગરિકો માટે ક્રાઇમ બ્રાન્ચનો ઉપયોગ, અરે ઉપયોગ કરવો છે તો આ ગુજરાત, ગાંધીના ગુજરાતમાં જ્યાં દારૂબંધીની વાતો આટલી મોટી મોટી કરો છો ને, એને બંધ કરાવો તાકાત હોય તો. તમારામાં તાકાત હોય ને તો જેટલા આ વિશ્વામિત્રી ઉપરના દબાણો છે ને એને દૂર કરાવો. હું ભારતીય જનતા પાર્ટીને આપના માધ્યમથી કહેવા માંગુ છું કે બહુ બૂમો પાડી છપ્પન ઇંચની છાતીની, છપ્પન ઇંચની છાતી ખરેખર હોય ને તમારામાં તો આ બધા દબાણો તાત્કાલિક દૂર કરો. એના વિશ્લેષણો અને નિરીક્ષણો કરવાની જરૂર નથી. જ્યારે બધા આખા ગામને નાના છોકરાને પૂછો, ખબર છે કે આ દબાણોના લીધે વિશ્વામિત્રીના કોટરોની સફાઈઓ નથી થઈને એના પૈસા ખવાઈ ગયા છે. એના લીધે, આ ભ્રષ્ટાચારના લીધે, આ કાસો દબાવવાના લીધે પૂર આવ્યા છે. ને પૂરના આક્રોશ માટે જ્યારે પબ્લિક બોલતી હોય ત્યારે આ રીતે પબ્લિકને દબાવીને અને જ્યાં મીડિયાને બોલતી બંધ કરવા માટેના આ જે હથકંડા અપનાવી રહ્યા છે, હવે બહુ થયા છે. ખરેખર હવે પબ્લિક જો આનાથી વધારે જાગશે ને, આ અહીંયા પાણી આવી ગયું છે, આની ઉપર જશે ને, તો ભાઈ જ્યારે જાનવર પણ છે ને આટલી ઉપર જાય ને તો એના બાળકને નીચે કરીને ઉપર આવતું હોય છે. એટલે તમારે જાણવાની જરૂર છે કે હવે પબ્લિકને નમાલીને નાની ના સમજશો. હવે જાગી ગઈ છે અને મારવા દોડે એમાં કંઈ નવાઈ નથી.
શીતલબેન, ખાસ કરીને પોલીસને આગળ કરીને જે જાગૃત લોકો છે, જે વડોદરાના લોકો કંઈ કહેવા માંગે છે, એનો અવાજ દબાવવાની કોઈ કોશિશ એવું લાગી રહ્યું છે તમને?
આ તંત્ર ઉપરથી નીચે વિરોધ પક્ષ એટલા માટે હોય છે કે બંને પ્રતિક્રિયાઓને સાંભળીને સાચો નિર્ણય લેવાય, પણ કોઈ પણ જાતના પક્ષને સાંભળવામાં જ નથી આવતો, નથી જનતાના પક્ષને, નથી વિરોધ પક્ષને. અગર એ લોકોને કંઈક સાંભળવું છે તો પોતાના નેતાઓની સાંઠગાંઠમાં ક્યાં કેટલા સેટિંગ થયા છે, જો સેટિંગ દબાવવા છે તો અમને પણ ઉપર થોડું મોકલો. બસ આ જ કરવા માટે અહીં ઉપરથી પણ અહીંયા આવતા હોય છે ને અહીંયાવાળા પણ આ જ ધંધા કરે છે.